નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. Shri Kukarwada કેળવણી મંડળ કુકરવાડા દ્વારા તારીખ આઠ બાર બે હજાર ચોવીસને રવિવારના રોજ અમૃત મહોત્સવ અંતર્ગત દાતાશ્રીઓનું અભિવાદન તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સ્નેહ મિલન શાહ એસડી હાઈસ્કૂલ અને સીબીબી પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળા કુકરવાડા મુકામે કાર્યક્રમ યોજાઈ ગયો. આપણી શાળા આપણું ગૌરવના ઉદ્દેશ સાથે આવો સ્નેહ મિલન ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરીએ. આ કાર્યક્રમની શરૂઆતમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના ગીત તેમજ સ્વાગત ગીતથી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યું. ઉપસ્થિત મહેમાનશ્રીઓ દ્વારા દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શ્રી કુકરવાડા કેળવણી મંડળ દ્વારા ઉપસ્થિત મહેમાનશ્રીઓ તેમજ દાતાશ્રીઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને ફૂલસળી, ખેસ, મોમેન્ટોથી સન્માન કરવામાં આવ્યા. તેમજ રાત્રિએ સાંસ્કૃતિક કાર્યક્રમોનું શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અદ્ભુત સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. આ કાર્યક્રમના શુભારંભના અધ્યક્ષ શ્રી રમણભાઈ વિઠ્ઠલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના સમારંભ મુખ્ય મહેમાનશ્રીઓ તેમજ અતિથિ વિશેષ મહેમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા. શ્રી કુકરવાડા કેળવણી મંડળ દ્વારા હાઈસ્કૂલના નવીન શાળા સંકુલ નિર્માણ કરવા જઈ રહ્યા હોય ત્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત દાતાશ્રીઓ દ્વારા નવીન શાળા સંકુલ માટે દાતાશ્રીઓ દ્વારા દાનનો વરસાદ વરસ્યો હતો. આ હાઈસ્કૂલના નવીન નિર્માણ ટૂંક જ સમયમાં કરવામાં આવશે તેમજ આ નવીન શાળા સંકુલ અત્યંત આધુનિક સુવિધાઓ સજ્જ હશે. રાત્રિએ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અદ્ભુત સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી સૌના મન મગ્ન કર્યા.
શ્રી કુકરવાડા કેળવણી મંડળ કુકરવાડા સ્થિત છે. એમાં હું આજે પ્રમુખશ્રી તરીકે છેલ્લા બે વર્ષથી કાર્યરત છું. આજે અમારી મંડળ દ્વારા દાતાશ્રીઓનું અભિવાદન અને ભૂતપૂર્વ વિદ્યાર્થી સ્નેહ મિલનનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે.
જોશી સાહેબને પાછા ઊભા કર્યા. જોશી સાહેબને પાછા ઊભા કર્યા.
એનો મુખ્ય હેતુ શાળાની એક નવું કેમ્પસ અને ભાવિ પેઢીના વિદ્યાર્થીઓનું સારી રીતે ઘડતર થાય, ઉચ્ચ શિક્ષણ મળે, વર્તમાન ટેકનોલોજી સાથે જોડાય અને એમનો વિકાસ થાય એ હેતુથી નવું અમારું એક સંકુલ બનાવવા જઈ રહ્યા છે.
રમણલાલને બોલવા દો ને, પતી જાય, પબ્લિક કોઈ નહીં રહે કે ઉપર ચૂપ ચૂપ હોય.
તેમાં જરૂરી દાન ભેટ મેળવવા માટે આ અભિવાદનનો અમે અહીંયા કાર્યક્રમ યોજ્યો છે.
પ્રમુખશ્રી, જે નવું સંકુલ બનવાનું છે એ કેવા પ્રકારે અને કેવી ટેકનોલોજી પદ્ધતિ બનવાનું છે નવું?
નવું જે સંકુલ બનવાનું છે તેનું ટોટલ પ્લાનિંગ અમારા આર્કિટેક્ટ દ્વારા કરવામાં આવેલું છે. તેની અંદર ટોટલી ગ્રાઉન્ડ પ્લસ થ્રી એ પ્રમાણે એનું કન્સ્ટ્રક્શન થવાનું છે.
ટોટલી બાવન હજાર ચોરસ ફૂટનું અમારા નવા સંકુલનું બાંધકામ રહેશે. એની અંદર વિદ્યાર્થીઓ માટે સરસ લેબોરેટરી, સાયન્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી માટેની અલગ અલગ લેબોરેટરી, ત્યાર પછી અદ્યતન કોમ્પ્યુટર રૂમ, પુસ્તકાલય અને મલ્ટીપર્પઝ હોલ કોન્ફરન્સ માટેનો, અને જે દરેક ક્લાસરૂમ બનવાના છે એ બધા સ્માર્ટ ક્લાસીસ અમે બનાવવા જઈ રહ્યા છીએ અને એનો સરસ રીતે સમાવેશ નવા પ્લાનિંગમાં અમે કરેલો છે.
પ્રમુખ તરીકે હોદ્દો ધરાવો છો, દાતાશ્રી અને ગામ કુકરવાડા શું સંદેશ આપશો આજના કાર્યક્રમને લઈને ખાસ?
હું એ સંદેશો કરતાં તો એક ભાવ પ્રગટ કરું છું કે કુકરવાડા ગામ અને એની આજુબાજુના વીસ ગામો સાથે અમારી આ શાળા સંકળાયેલી છે. એના અંદાજે પચીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ અહીંયા શિક્ષણ લીધું છે. આ સર્વે વિદ્યાર્થીઓ તરફથી આ શાળા માટે ખૂબ ઉમદા હાથે, ઉદાર હાથે દાન આપવામાં આવ્યું છે અને અમને એક સરસ મજાનું સંકુલ બનાવવા માટેનું એક પાયાનું કામ આ અમારા સર્વે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના દાત દાનથી અમે કરવા જઈ રહ્યા છે, તેનો અમને ખૂબ આનંદ છે. કેળવણી મંડળ વતી સર્વે આ દાતાશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું.